યોગ્ય ઉંમર. સ્વાગત છે મિત્રો તમારું ધર્મમાર્ગ ચેનલ પર. આ વાત મેં સાંભળેલી છે અને મને ખૂબ જ હૃદયસ્પર્શી લાગી, એટલે હું તમારી સાથે શેર કરું છું કે કઈ ઉંમરે શું આપણને કોઈ વસ્તુ કંઈ કામની લાગતી નથી. જેમ કે 40 વર્ષ પછી તમારી ડિગ્રી, ભણતરની કોઈ જ કિંમત નથી, કોઈ કામની નથી. ક્યારેક તમને એવો અનુભવ થાય છે કે તમે સારું ભણીને સારી કંપનીમાં જોબ કરો છો, પણ તમારી ઓફિસની બહાર પાણીપુરીની લારીવાળો તમારા પગાર કરતાં પણ વધારે કમાય છે, તો એ સમયે એવું લાગે છે કે આ ડિગ્રી કોઈ કામની નથી. 60 વર્ષની ઉંમર પછી તમારો હોદ્દો કોઈ કામનો નથી. જ્યાં સુધી તમારી સાઇન ચાલતી હતી ત્યાં સુધી બધા તમને ખૂબ જ માન આપતા, પણ નિવૃત્તિ બાદ બની શકે કે ઓફિસનો ચપરાસી પણ તમને સલામ ન કરે. 70 વર્ષની ઉંમર પછી તમે કેટલા મોટા ઘરમાં રહો છો એ કોઈ કામનું નથી, કારણ કે પગના, ઘૂંટણના, કમરના દુખાવા મોટું ઘર તમને દુઃખદાયી લાગે છે. 80 વર્ષ પછી તમારા ખાતામાં કેટલા રૂપિયા છે એ મહત્વનું રહેતું નથી તમારા માટે, કારણ કે 80 વર્ષ પછી તમારી પાસે ટેબલ પર પડેલી દવાની શીશી તમારી મૂડી હોય છે. તમે જિંદગીભર કરેલી મહેનત, કમાયેલું ધન તમારી સામે તમારા સંબંધીઓ અથવા ક્યારેક તો તમારા નોકરો પણ વાપરતા હોય છે. તો યોગ્ય ઉંમરે તમને જે જિંદગી મળી છે તે જિંદગીનું તમે માણી લો. તમે યોગ્ય સમયે ફરવા જાઓ, દાન પુણ્ય કરો, જે જરૂરિયાતમંદ હોય એને મદદ કરો, તમારા પરિવાર સાથે સમય ગાળો. તો આ મારી ખૂબ જ ગમતી વાત છે જે મેં સાંભળેલી છે અને મને ખૂબ જ ગમી. મેં તમારી સાથે શેર કરી અને તમે પણ બીજે શેર કરો.